એ વાત કરીએ, કેવું છે તમારે?
હા, Mahadev.
Mahadev Mahadev.
કારતક મહિનામાં તો લગ્ન નથી, પછી
Jay dwarkadhish. એમ હલો, હું ઓમકાર જઈએ છે ગામમાં રખડવા માટે. ચાલો હવે હાલ ભાઈ.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તો ભાઈ કેમ છો બધા? I hope કે તમે બધા જ લોકો ઓકે જશો, મજામાં જશો અને મોજ ખુદમાં જશો. આજે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર, બધાને હર Mahadev, શુભ સોમવાર. હવે ગયા શ્રી કાશી વિશ્વનાથ Mahadev મંદિરે, કે આ હાટકેશ્વર Mahadev, હાટકેશ્વરમાં મંદિર ગયા હતા હાટકેશ્વર મહાદેવના, પણ ત્યાં બહુ ભક્તોનું બહુ હતું વધારે, એટલે એના કાંઈ મને નહોતું લાગતું કે વિડીયો ઉતરે કે પગે લગાય. ઘણા બધા ભક્તો બેઠા હતા એટલે ના મેળ આવ્યો. અહીંયા કોઈ છે નહીં, એટલે અહીંયા તમને દર્શન કરાવી દઉં, દર્શન કરી લઉં. આપણા નવા ઊંઝા જેવા આપણા સાવ સામેના ત્રીજા સોમવારના બ્લોગમાં સોનાલી સ્વાગત નથી, એવું નથી કહેતો એમ. તો આપણે ઊંઝા જેવાના આપણા સામેના ત્રીજા સોમવારમાં બ્લોગમાં સોનાલી સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર Mahadev. પહેલાં દર્શન કરી લઈએ, તમને દર્શન કરાવી દઉં. એક આપણે એક ચાહક છે અહીંયા, એક રવિ જોશી કરીને, રવિભાઈ જોશી કરીને, એના ઓફિસમાં જવાનું છે, ત્યારે આમંત્રણ આવ્યું છે. પેલા Mahadev દર્શન કરી લઈએ, પછી એના ઓફિસ બી કન્ટિન્યુ. હર હર Mahadev. ચાલો Mahadev,
કારતક મહિનામાં તો લગ્ન નથી, પછી માગશરમાં છે અને મા મહિનામાં છે એ પછી.
હર Mahadev. કલિતા દર્શન મહાદેવના. હવે જે આપણે ભાઈબંધ છે, આમ ફ્રેન્ડ ફોર ચાહક સમજો કે ફ્રેન્ડ સમજો, બે એક જ કહેવાય, એના ઓફિસે જવાનું છે. ચલો ને એના ઓફિસે જઈએ રવિ જોશીના. બી કન્ટિન્યુ. હર હર Mahadev. તો ભાઈ હમણાં દર્શન જાવ તો રવિ જોશીની ઓફિસે, એ બહાર જાય છે એટલે ના મેળ ના આવ્યો. આવી ગયો છે ઓમકાર ગોસ્વામી આપણને લેવા માટે. હવે જઈએ ચા પીવા. ચાલો દ્વારકાધીશ. હાલો બી કન્ટિન્યુ.
રોંડે મૂકતો જા ગાડી, પછી બે હોય લઈ જાય કેમ કઈક કરી.
હાલો ભાઈ, હર હર Mahadev.
રોંડે કે ગાડી મૂકી જાય, ઓલા લોકો ગયા હતા જમવા, કે સોમવાર છે ને એટલે કે રોંડે આવે કે નહીં એમ કે હું કરી નાખીશ.
હા થઈ ગયો, આગળ જો થઈ ગયો.
તું ગોગાબેન ગાડી લેતો જા, લગભગ રાતે ગાડી થઈ જાય. હવ હાંજે થઈ જાય એમ કીધું એને.
હા હા, આગળ લઈ લે, આગળ લઈ લે. હાલો ઓમકાર સાથે જઈએ આપણે દ્વારકાધીશ ચામાં. ચાલો ઓમકાર આવી ગયા દ્વારકાધીશમાં ચા પીવા. જો હાર્દિકભાઈ ડોન
ચા બરોબર.
બરોબર.
એ અલ્યા રકાબીમાં તો દેવી છે.
રકાબીમાં જ હોય ને.
હા દે, આ વાંધો નહીં. આજે ટ્રાય મારી આપણે રકાબીમાં. ચાલો, એટલે આટલી બધી હોય કઈ?
એટલે આટલી જ હોય ને.
એટલે ઉપર ખાઉં પેલે પછી આપણું કામ નહીં આવે ઉપર.
મરદ છે ભાઈ.
હરખાઈની ભૂખ લાગી હતી એટલે હાર્દિકભાઈને આપણે કે આપણને ચા પી લીધી છે. આમ તો કલાક ભાઈ Jay dwarkadhish.
Jay dwarkadhish.
હા એમ. હલો, હું ઓમકાર જઈએ છે ગામમાં રખડવા માટે.
કેવું ફોન કરજો લાગી.
ચાલો હવે હાલ ભાઈ, Jay dwarkadhish.
આવું નથી તો આ મૂકી લ્યો.
હે ક્યાં?
આવું નથી
હા જવું ને એમ. હા એટલે અરે ભલા માણા તો તને મૂકીને ક્યાં જાવ?
તે કીધું Jay dwarkadhish કીધું આવું નહીં હોય પાછું. હલા ભાઈ ઠાકે કરી ઠીક બેહો.
હા એમ હા કઈ ઠીક.
એ ફોન કરજે મને.
હાલો હાલો હાલો, બી કન્ટિન્યુ. ચાલો અમે તો રખડીને આવી ગયા ઘરે ને હવે ભૂખ લાગી, એકટાણું કરવાનું છે એટલે આપણે ભાગુભાઈને આવી ગયા. છાશ લઈએ લઈએ છાશ લઈ લઈએ, પછી એકટાણા માટે નાસ્તો લઈ લઈએ, પછી સીધા ઘરે મળીએ બપોરે પાંચ વાગે આપણે મહાદેવની આરતી કરવા જવાનું. રેડી? ચાલો Mahadev, બે કન્ટિન્યુ. બધાને ગુડ આફ્ટરનૂન. બપોરના બે વાગ્યાથી ઉઠ્યા હતા, સાત વાગે ઉઠ્યા. બોલ, મારા બેનના ડોય બંધ થઈ ગયા હતા ને, મારે સફેદ સફેદ વાળા આવી ગયા છે મારા. એટલે જવું છે બતાવવા માટે. તમે આવું તો વહેલું પણ મોડું થઈ ગયું થોડુંક, વહેલું આવવાનું ત્રણ ઠોકી ગયા. અહીં Aashram પેલા ઓમકારના મળી લઈએ, પછી દર્શન કરી લઈએ મહાદેવના. તમને કહી દઉં. ચાલો આવતા આવતા પ્રસાદી હો. હવે નામ Aashram. જો હવે પ્રસાદી લઈ લઈએ, હું ઓમકારભાઈ કઈ વાત કરીએ. કેવું હતું તમારે?
હા Mahadev.
કેવું હતું તમારે? Mahadev. આશ્રમની પ્રસાદી લઈ લીધી. આ બધા આપણા ઓમકારભાઈ ઓળખતા હશો તમે.
સવારમાં પૂજા કરતા, આખી રાત પૂજા કરતા હોય.
ભાઈ કોણ?
હે ભાઈ, હું ભાઈ તું મારી યાર રહેવા દે બધી મારે યાર આવું ભાઈ. બ્લોગ નથી કરતા ભાઈ, પ્રાઇવેટ એકાઉન્ટ રાખે ભાઈ, વાત કરે પંદર ભેગું.
ઓહો, હલો પ્રસાદી ક્યાં પ્રસાદી?
મોટા ક્રિએટર. લે પ્રસાદ. હું તો મોટો ક્રિએટર. એ પણ કે હાથમાં દઈ. નહીં નહીં, અમારે એકચ્યુઅલી બહુ જમી લીધું છે યાર. હા ત્યાં
પ્રસાદી લીધી. હવે ઓમકારને જવું છે, આપણે જઈએ. ચાલો અહીંયા બી કન્ટિન્યુ.
સોરી ભૂદે બાબુ, જવાબ જવાબ જવાબ.
હર Mahadev. તો આપણે પ્રસાદી લઈ લીધી અને આશ્રમમાં જે કામ હતું તે બધું આપણે કરી નાખ્યું ને. અહીંયા જો શણગાર છે આપણે આશ્રમનો, જોઈ લો. જેને ખબર હોય ને એને નથી ખબર, જેને ના ખબર હોય ને હા કઈ કૈલાસ દર્શન જો.
કૈલાસ દર્શનમ.
અને આ તમે બે બે દર્શન આપો. તમે કોણ અહીંયાના?
હું સેવક.
સેવક. અમે બે સેવક ઓમકારની જેમ. રેડી? દર્શન કરી લઈએ આપણે મહાદેવના શણગારના. હલો, મળીએ સીધા નેક્સ્ટ લોકેશનમાં. ચાલો બી કન્ટિન્યુ. હર હર Mahadev. હવે આપણે અટકે મહાદેવનું શણગાર શું જાઓ એમ છે શણગાર જો. પહેલો દર્શન મહાદેવના.
હે
કેમ ગોઠવું છે મોટા?
क्या बात है सर, क्या बात है सर।
शाबाश बेटा, बहुत बढ़िया।
બસ એમ અહીં કે કમેન્ટ કરો કેવું ગોઠવ્યું છે.
કમેન્ટ કરો.
હા એમ ભાઈ કમેન્ટ કરજો કેવું લાગે તમને. રેડી? માતા પાર્વતીમાં આપણે Mahadev દેવના દેવ. વાહ ભાઈ શું શણગાર છે. કોણે ગોઠવ્યો છે?
મેં ને મારા પપ્પાએ બે ગોઠવ્યું છે.
હા સરસ સરસ, ખૂબ સરસ. હવે આપણે દર્શન કરી લઈએ. તો આપણે કરી લીધા દર્શન. તમે બીજો સીન બતાવો. ચાલો કન્ટિન્યુ. હર હર Mahadev. આપણે આશ્રમેથી હવે આ બધું ગામમાં જે કામ હતું, ટીમે જે મળવાનું હતું, બધું કામ પતાવીને ઘરે આવી ગયા. આજે કાંઈ ઘરમાં કાંઈ કામ છે ને તો હવે ફટાફટ ફટાફટ કામ પતાવી દઈએ આપણું એડિટિંગનું. તો હોઈ જાય ને આવતીકાલે મળીએ નવા બ્લોગમાં. ઓકે ચાલો બે કન્ટિન્યુ. બધાને ગુડ ઇવનિંગ. રાતનું ફરાઈ જાય તો સાંજે નાસ્તો કરી નાખ્યો. હવે બારમાં મૂળ પંદર મિનિટ વાર છે તો હવે હવે આપણે કરશે બ્લોગને. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો અને કોમેન્ટ કરી નાખજો. અને આખો સોરી આ આપણો મિની બ્લોગ જોયો તો આપણે ઇન્સ્ટાગ્રામ જતા રહો પછી યુટ્યુબરમાં જુગલુ યુટ્યુબર રેડી ઇન્સ્ટાગ્રામ પેજ છે આપણે, એમાં આપણો મિની બ્લોગ આવી જાય. આમાં જો તો આમાં પણ મળી જાય, મજા આપણી મળી જાય. તો આવતીકાલે મળે નેક્સ્ટ બ્લોગમાં. આવતીકાલે શ્રાવણ મહિનાનો મંગળવાર, બધાને શુભ મંગળવાર. તો આવતીકાલે મળે નવા બ્લોગમાં નવી મોજ મસ્તી સાથે, નવા એન્ટરટેનમેન્ટ સાથે, નવા Comedy બ્લોગ સાથે, નવા Lifestyle Vlogs સાથે. બધાને ગુડ નાઇટ, શિવરાત્રી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Jay dwarkadhish, હર હર Mahadev. હવે મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. ટાટા, ગુડ નાઇટ, Mahadev, Jay dwarkadhish, bye bye.